દાંતા તાલુકામાં ભેમાળ કોરી ઉદ્યોગથી આરોગ્ય સામે ભયંકર ખતરો, તંત્ર બન્યું મૌન. બનાસકાંઠા જિલ્લો ગુજરાતનો અતિ પછાત જિલ્લા તરીકે સમગ્ર ગુજરાતમાં ઓળખાય છે. બનાસકાંઠા જિલ્લામાં 14 તાલુકાઓ આવેલ છે, તે પૈકી દાંતા તાલુકો સમગ્ર ગુજરાતનો સૌથી પછાત તાલુકો ગણાય છે. દાંતા તાલુકામાં પહાડી અંતરિયાળ વિસ્તારમાં મોટી સંખ્યામાં ગરીબ લોકો વસવાટ કરે છે. દાંતા તાલુકાના ભેમાળ ગામે છેલ્લા કેટલાક વર્ષોથી ગેરકાયદેસર બ્લાસ્ટિંગ અને ખનન પ્રવૃત્તિએ માજા મૂકી છે, જે કારણે પહાડોની સુરક્ષા સામે અને લોકોની સુરક્ષા સામે અનેક સવાલો ઊભા થયા છે. ભેમાળ ગામે રોજે રોજ વહેલી સવારથી ધુમ્મસ ડમરીઓ ઉડી રહે છે, જે કારણે લોકોના સ્વાસ્થ્ય ઉપર પણ ભારે અસર થઈ રહી છે. ગ્રામજનો દ્વારા તંત્રને જાણ કરવા છતાં પણ તંત્ર દ્વારા કોઈ જ કાર્યવાહી કરવામાં આવતી નથી. ભેમાળ કોરી ઉદ્યોગના લીધે જાહેર માર્ગ પર ધૂળની ડમરીઓ વધી છે. લોકોને ચાલવામાં અને રહેવામાં ભારે તકલીફો પડી રહી છે. દાંતાથી સતલાસણા હાઈવે માર્ગ ઉપર ક્વોરી ઉદ્યોગ આવેલ છે. ભેમાળ ગામમાં 45 જેટલી ક્વોરી અને 14 જેટલા ડોમર પ્લાન્ટ આવેલ છે. અવારનવાર ડસ્ટ અને માટી ઉડવાના લીધે ગામમાં ગંભીર બીમારીઓના કેસો પણ જોવા મળી રહ્યા છે. સૂત્રો મળતી માહિતી પ્રમાણે ગામમાં 15 જેટલા કેન્સરના કેસ ગામમાં દાખલ થયા છે. કોરી ઉદ્યોગ આસપાસ ગામોમાં લોકો ભારે હેરાન પરેશાન થઈ ગયા છે. પ્લાન્ટના માલિકો માથા ભારે હોય સરકાર કોઈ સાંભળતી નથી. કેટલાક અધિકારીઓ અને મંત્રીઓ પણ આ ઉદ્યોગોને છાવરી રહ્યા હોવાનો ગ્રામજનોનો આરોપ લગાવ્યો છે. જાહેર હાઈવે માર્ગ ઉપર બ્લાસ્ટિંગના પગલે ડુંગરો પણ પોલા થઈ ગયા છે. આ ઉદ્યોગ આસપાસ ભણતા બાળકોના શ્વાસ ઉપર પણ ભારે અસર થઈ શકે છે. આગામી સમયમાં કાયમી ઉકેલ નહીં આવે તો ગ્રામજનો લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યા છે. રાજકીય નેતા અને મોટા રાજકારણીઓ આ ધંધામાં જોડાયેલા છે. ભેમાળ કોરી ઉદ્યોગની વાત કરવામાં આવે તો રાજકીય નેતા અને મોટા રાજકારણીઓ આ ધંધામાં જોડાયેલા છે, એટલે સરકાર પણ આંખ આડા કાન કરે છે. આ કારણે લોકોને ભારે તકલીફો પડે છે. પૂર્વ બનાસકાંઠાના કલેક્ટર પણ આ ધંધામાં સામેલ હોય તેવું ચર્ચાઈ રહ્યું છે.
જાણ કરવામાં આવે છે કે ભાઈ, અમારા ગામના રોડ નજીક 600 મીટરના અંદર ગામ છે ને આ ડોમર પ્લાન્ટ બિલકુલ નજીક આવેલું છે ને ધૂમ ખૂબ મચાવે છે. ધુમ્મસના કારણે રોડ પર અમારા આવતા સાધનોને બહુ તકલીફ પડે છે. અચાનક અકસ્માત થઈ જાય એવું ધૂમ મચાવે છે આ લોકો અને કોઈની હોભળવા માગતા નથી. આ જ ડોમર પ્લાન્ટ કંઈ દૂર નથી, બિલકુલ નજીક છે. અમારા ગામમાં બીમારીઓના કેસ એટલા વધી ગયા છે કે જેની કોઈ સીમા નથી, બરોબર છે? તો આના અંદર કોઈ અધિકારીઓએ બહુ તહેકીકાત કરવી, કારણ કે આ લોકો બહુ બેફામ ભમે છે અને કોઈની હોભળતા નથી. કહેવા જાય તો આડેધડ બોલવાની કે અમે બહુ સરકારી કાનૂનમાં છે, તો 200 મીટરના અંદર તો રેન્જ આપેલી છે કોરિયોવાળોની અને ડોમર પ્લાન્ટ 5 કિલોમીટરના અંતરમાં આપવામાં આવેલો છે. તો આ 5 કિલોમીટર કયો છે? 5 મીટર બી નથી. ગામથી રોડથી છોડીને 5 મીટર નથી, તો 5 મીટરમાં અંદર પેલા હોવા જોઈએ તો 5 મીટર કદમ, 5 કદમમાં તો પ્લાન્ટ ચાલુ થાય છે. અમારે શું કરવાનું આ પબ્લિકનું?
તો મિત્રો, બધા ભેગા થઈ અને આપણા ગામની જો સારી ભલાઈ માગતા હોય તો ગામના સરપંચને બરપંચને બધાને મારી અપીલ છે કે આ બધા ભેગા થઈ અને આ પ્લાન્ટનું કંઈક વિષય જાણવો. અગર બધા ઊભા નહીં થાય તો આ કેન્સરના રોગ આ ચાલુ થયા છે અને પછી ભોગવવા પડશે, બરોબર? આપણી ઓલાદને ભોગવવા. આપણે તો 50-50 વર્ષ કાઢી દીધા, પણ પેલી પબ્લિક 15 વર્ષે કાઢવાના મુશ્કેલમાં નથી. હાલ ગામની અંદર 10-12 કેસ કેન્સરના પડેલા છે. તો તમે લોકો જાણ કરો સરકારી અધિકારીઓને અને બોલાવો અહીંયા, કે આ લોકો આપણી કોઈ હોભળવા માગતા નથી, બરોબર? બે ફાર્મ બોલવું, બે ફાર્મ કરવું, ધુમ્મસ કેટલું થાય છે, લોકો અહીંયા આવીને જુઓ, કારણ કે કોઈ હોભળશે તો આપણી વાત મોનેમાં આવશે, નકર આપણે આવવાવાળી પબ્લિક અણુબોમ્બ કરતા બહુ ખતરનાક ચીજ સારી એ. તો 7 કિલોમીટરના રેન્જના અંદર પ્લાન્ટ આવવા જોઈએ, એની જગ્યા પર રોડથી 7 કદમ નથી આ રે અંદર. તો રોડવાળાને આ લોકો બધું બહુ સાચવી અને બધું ગામના આગેવાનોને ભેગા કરી અને બહુ હોભળો. અને સરકારી અધિકારીઓને ખાસ કરીને કહેવામાં આવે છે કે આનો કોઈ ઉકેલ કરો. 200 મીટરનું રેન્જ આપવામાં આવી હતી એ ક્યાં ગઈ? 200 મીટર સરકારી લોકો એવું કહેતા હતા કે 200 મીટરના અંદર બધા જતા રહેશે, ક્યાં ગયા બધા પબ્લિક? 200 કિલોમીટરના અંદર તો કોઈ સજ નહીં. 200 મીટરના અંદર તો 200 મીટરનું અમારે કરવાનું શું? હવે આ પબ્લિકનું શું થશે?
રિપોર્ટર પિયુષ પ્રજાપતિ, દાંતા.